અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના નાના વિસાવદર ગામની સીમમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પ્રોહિબિશન કટિંગ પર પાડવામાં આવેલી રેડમાં મોટી સફળતા મળી છે. 26-27 ડિસેમ્બર 2025ની રાત્રિ દરમિયાન પીએસઆઈ એસવી ગલચરની આગેવાનીમાં મળેલી બાતમીના આધારે ખુલ્લા ખેતરમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં પોલીસને પંજાબના મોહાલી અને ગુરદાસપુરની ડિસ્ટિલરીમાં બનેલી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 12,726 બોટલો મળી આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા 59,64,390 થાય છે. દારૂનો આ જથ્થો છુપાવવા માટે વપરાયેલા 70 નંગ ગાદલા તેમજ હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલા ચાર વાહનો, જેની કિંમત રૂપિયા 44 લાખ છે, મળીને પોલીસે કુલ રૂપિયા 1,04,69,390નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.